નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ કરીશું નજર સમાચાર પર અંકલેશ્વરથી અંકલેશ્વર નારી શક્તિ પ્રોત્સાહિત કરવા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રત્યેક ટીમમાં એક દીકરી રમી અંકલેશ્વરમાં વસતા રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સિઝન આઠ યોજાઈ ભગની સંસ્થાઓના સહયોગથી કરવામાં આવેલ આ આયોજનમાં સમાજના તમામ વર્ગના લોકો જોડાયા અંકલેશ્વર નારી શક્તિ પ્રોત્સાહિત કરવા સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રત્યેક ટીમમાં એક દીકરી રમી હતી અંકલેશ્વરમાં વસતા રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલ સિઝન આઠ યોજાઈ હતી જેમાં આઠ જિલ્લા ટીમોએ ભાગ લીધો હતો ભગીની સંસ્થાઓના સહયોગથી કરવામાં આવેલા આયોજનમાં સમાજના તમામ વર્ગના લોકો જોડાયા હતા અંકલેશ્વર સિલ્વર પ્લાઝા નજીક આવેલ પ્લોટ ખાતે અખિલ રાજસ્થાન સેવા મંડળ પ્લોટ પર રાજસ્થાન સમાજના શ્રી રવિરાજ ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આરપીએલની આઠમી સિઝનનું આયોજન કરવામાં આવ્યું હતું વર્ષના છેલ્લા સપ્તાહમાં પ્રત્યેક સમાજને ઉદાહરણ પૂરું પાડતા યોજવામાં આવેલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સમાજની દીકરીઓને પ્રત્યેક ટીમમાં એક એક ખેલાડી તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું અને નારી સશક્તિકરણને પ્રોત્સાહિત કરવાના ઉદ્દેશ્ય સાથે બેટી બચાવો બેટી પઢાવો તેમજ દીકરો દીકરી એક સમાનનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો આ પ્રસંગે રાજસ્થાન સમાજની વિવિધ સંસ્થાઓ તેમજ વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ સમાજના લોકો સપરિવાર જોડાયા હતા બોક્સ ક્રિકેટમાં કુલ આઠ ટીમ રમી હતી પાંચ પાંચ ઓવરની આ મેચમાં દીકરીઓનો એક રન એટલે ચાર રન બરાબર રન ગણવામાં આવ્યા હતા હવે આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત વિજયભાઈ અગ્રવાલ ડોક્ટર સોની સાહેબ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા તેમનું તેમજ સમાજના મોબી અને મહેમાનોનું વિશેષ પાઘડી પહેરાવી સન્માન કર્યું હતું રિપોર્ટર જયેસ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર બડા હર્ષ કા વિષય હે કે રવિરાજ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા જો હર વર્ષ કી टूर्नामेंट क्रिकेट बॉक्स क्रिकेट टूर्नामेंट का आयोजन करते हैं ये आठवा सेशन है बहुत ही उत्साह के साथ आयोजन होता है घर के परिवार के साथ आयोजन होता है खासकर कर हमारे यहाँ टूर्नामेंट की जो टीमें होती है हर वर्ग के लोग इसमें है साथ में हमारा एक मुख्य देय जो है बच्चों को साथ में खेलाना कंपलसरी है उसमें कारण ये है कि हमारे देश का जो जो अभी देश का जो मुहिम चल रही है हमारे प्रधानमंत्री जी जो बेटी बचाओ बेटी पढ़ाओ बेटी खेलाओ उसके अंतर्गत एक एक बच्ची को कम्पल्सरी हमने रखा है और बच्ची अगर कोई जो रन मारती है तो उसमें भी हमने उसको बोनस पॉइंट के तौर पर उनका रन गिने उसके साथ ही हमारा आयोजन गेट टूगेदर प्रोग्राम है विशेष आयोजन आज जो होने आ रहा है उसमें हमारे राजकीय पदाधिकारी और अनेक संस्थाओं के पदाधिकारी भी यहाँ पर आ रहे हैं नोटिफाइड प्रमुख और नगर पालिका प्रमुख ईश्वर भाई पटेल और भी संस्थाओं के आगे वन यहाँ आने वाले हैं और जो आयोजन हो रहा है इसमें उत्साह और हिंदी देखने को मिल रही है इतना सुंदर आयोजन डेढ़ वर्ष टेलीकास्ट भी हमारे यहाँ गुजरात और भारत में हो रहा है काफी लोगों की रुचि के साथ मिल रहा है, आज हमारे यहाँ बीच में मुख्य संस्थाओं के पदाधिकारी भी बता पदा रहे और आयोजक कमेटी रविराज स्पोर्ट्स क्लब की पूरी टीम पप्पू भाई राजी भाई आनंद भाई ऋषभ भाई और भी पदाधिकारी पूरी टीम वर्क के साथ इनका आयोजन हो रहा है और आज बाहर से जितने भी मेहमान पढ़ा हैं उनका भी हार्दिक स्वागत अभिनंदन है इस बार इस मुख्य कार्यक्रम में मेरी टीमें भी उतारी गई है वो भी उत्साह के साथ खेल रही है और ये उत्साह वातावरण वाता वाता दो, दो दिन का कार्यक्रम में आने वाले मेहमानों का आतंक सत्कार किया और आप सब पढ़ा उसके लिए हार्दिक स्वागत अभिनंदन